નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 16 એપ્રિલ 2025, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ શાકભાજી માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કેસર કેરીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે. કેસર કેરીની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે.
એક છે, એક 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 એક. એ મનસુખભાઈ, એ જોભાઈ, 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 યાર યાર, એ રાજુભાઈ, એટલે કેર જોઈ લે ભાઈ. એ વિજયકાંત.
11, 11.30, 11.45, 12, 12.30, 12.45, 13, 1300, 13.15, 13.30, 1350.
ભાઈ, 1325 રૂપિયા ભાઈ. પ્રીમિયમ માલ જોઈ લો ભાઈ, ક્વોલિટીવાળો ભાઈ. એક જ મિનિટ હા ભાઈ, જોઈ લો, 1325 રૂપિયા ભાવ થયો આનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ, એકદમ મોટું ફળ.
11, 11.
ભાઈ, 1100 રૂપિયા ભાવ થયો, જોઈ લો, પ્રીમિયમ ક્વોલિટી માલ હા ભાઈ, કાંઈ ઘટે નહીં, એકદમ મોટું ફળ, જમ્બો સાઈઝમાં ભાઈ. 1100 રૂપિયા ભાવ કેસર હા ભાઈ, ક્વોલિટીવાળો માલ. આમ જોઈ લો, ફળ જોવો એકવાર, આમ મોટું પ્રીમિયમ માલ હે ભાઈ.
એ રાજીયા.
1100 રૂપિયા ભાવ આજનો હરાજીમાં, જોઈ લો ક્વોલિટી.
8.75, 900, 900, બસ બસ.
જો આ કેસર કેરીનો ભાવ 900 રૂપિયા થયો ભાઈ. ફળ વાત કરીએ ભાઈ, ફળમાં મોટું છે એમ તો ભાઈ, જોઈ લો, 900 રૂપિયા ભાવ આ કેસરનો આજનો. જોઈ લો ક્વોલિટી, ફળ સારું હા ભાઈ, ફળમાં કાંઈ ઘટે નહીં. જોઈ લો, 900 રૂપિયા ભાવ આનો, જોઈ લો ક્વોલિટી. 1050 રૂપિયા ભાવ, જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, એકદમ મોટું ફળ જોઈ લો. 1050 રૂપિયા ભાવ, પ્રીમિયમ માલ, કાંઈ ઘટે નહીં. જોઈ લો, મોટું ફળ આ એકદમ, જોઈ લો ક્વોલિટી.
900. 900.
1050.
900 આવી દે ભાઈ. ખાલી 9.75, 9.75, 9.75.
હાલો ભાઈ.
ભાઈ, 975 રૂપિયા ભાવ, જોઈ લો કેસર હા ભાઈ, ક્વોલિટીવાળો માલ હે હા ભાઈ, ફૂલ પાકે એવો. જો, 975 રૂપિયા ભાવ, પ્રીમિયમ માલ, જોઈ લો ક્વોલિટી, એકદમ મોટું ફળ ભાઈ. 975 રૂપિયા ભાવનો આજનો આ કેરીનો, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.
હાલો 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 હાલો.
પ્યોર કેસર ભાઈ, 950 ભાવ, જોઈ લો, ક્વોલિટીવાળો માલ આ, મોટું ફળ જોઈ લો.
આપણી જવાબદારી વાળો માલ જો.
મોટું ફળ ભાઈ, 950 રૂપિયા, કાંઈ ઘટે નહીં આ ક્વોલિટીમાં, સુપર ક્વોલિટી.
775, 775, મીંડી માંડી દેતો. 800, 800 તુલસી લખભાઈ.
800 રૂપિયા ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ફળ ભાઈ. જો આવું 800 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી ફળની, 800 રૂપિયા ભાવ આ ફળનો. જોઈ લો કેસર હે ભાઈ.
9.5.
આ કેસર કેરીનો ભાવ 950 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ફળ પણ મોટું છે ભાઈ, સાઈઝમાં કાંઈ ઘટે એમ નથી. જોઈ લો 950 રૂપિયા ભાવ કેસર કેરીનો ભાઈ. જોઈ લો ફળ મોટું આ ભાઈ, ક્વોલિટીવાળો માલ, એમ તો કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં, સુપર ક્વોલિટી માલ.
10, 10.25, 10.25, 10.5, 10.5, 10.5, 10.5. એમ ના લે યાર, 1075. 1075 દે.
80 80 એ વાસી.
ભાઈ જોઈ લો પ્રીમિયમ માલ હે ભાઈ, 1075 રૂપિયા ભાવ. આ ક્વોલિટીવાળો એકદમ ફળ મોટું ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. જોઈ લો 1100 રૂપિયા ભાવ આ કેસર કેરીનો આજનો. જોઈ લો ક્વોલિટી, એકદમ ફળ મોટું આ ભાઈ. જોઈ લો 1075 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી આ કોકો.
7.75, 7.75 ભાઈ.
ભાઈ આ કેરીનો ભાવ 775 રૂપિયા ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ, ફળ નાનું હે, 775 રૂપિયા ભાવ થયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી કેરીનો, 775 રૂપિયા ભાવ. જોઈ લો મીડિયમ ફળ ભાઈ. જોઈ લો ક્વોલિટી, 775.